Good morning guys. તો જો, આપણે ટાઈમ તો મળતો નહીં, પણ આ કાલે સામાન લાયા હતા થોડો થોડો. હા, થોડો થોડો સામાન લાયા છીએ. કુકરની વહેલા વહેલા ઠર્યું છે તો તાપ. અમે કુકર ઠરી જ જાય, પણ ટ્રેક્ટર હેડ્યું. આ બાજ કોમ ચાલુ થઈ ગયું ગાઈસ. આટલું કામ કર્યું, આ ગટર લાઈન નાખી દીધી. આજે બીજું કરશે. અહીંથી સીધી ત્યો પેલામાં. હજી તો ટાઈમ લાગશે બે ત્રણ દાડા. હેડો, ચાલો ગાઈસ, નાસ્તો કરવા.
કોણ છે ને કહું છું પણ
કડક કડક ગરમ ગરમ ચા. આપણને નહીં પીતા, પણ આજ તો પીવો જ છે. આદુ નાખે છે ને?
ના.
હા, આદુ વગર તો ના મજા આવે.
ના,
કેટલા વર થઈ ગયો મારે પીતા?
આજે પતી ગયું.
ખાજો ટાઈમ થઈ ગયો.
પોર પીધો તો.
પોર છો કેમ પીધો?
પોર રૂવેણવા ખબર આપો જરા પીનું.
શાખવાનો ખાલી, એમ પીવાનું નહીં. પેલા પીતા જબ્બર.
હા, તો ભાઈ તો હું
પેલા હોળમાં પીતો, તારનો બંધ કરે મેં.
એવું ખબર દૂધનું શાક.
દૂધનું શાક, દૂધ લેવાનું ને આખું તોણું ભરીને પીવાનું સવાર હોય.
આજે હું પીવું છું. બાર મહિના કમ્પ્લીટ.
હા, નાસ્તો પકાડો પછી.
કેટલું બાકી પીવાનું?
હજી તો ઘણું અડધું. સો ગાઈસ, હવે આપણે જવું છે વડનગર. વડનગર થોડું શાક લાવવાનું છે, મતલબ હોટલમાંથી લાવવાનું છે. પનીર લાવું કે તો ચણા મસાલા ગમે તે લાવીશું. ઘણાની કોમેન્ટ આવે છે કે ભાઈ તમે રોજ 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 કોમેન્ટ, એટલે બધા ફોને કરતા હોય કે રોજના રોજ કોકના કોક ખા ખાવો છો, મંગાવો છો સારું સારું. તો ગાઈસ, કોમે એવું કરીએ અને અહીંથી કોઈ લઈ જવાનું નહીં, તો એન્જોયમેન્ટ કરવા ખાવાનું સારું એટલા માટે જલસા કરી લેવાના. ચલો, કપડાં બદલી દઈએ અને જઈએ વડનગર.
તો ગાઈસ, બે ઓર્ડર આવી દીધા છે આપણા. હવે લેવાની વાર, લઈને પછી નીકળી. ચાલો તને આપણે પનીર લઈ લીધું છે. હવે જવું છે, શાકભાજી લેવાની છે થોડી, લઈને નીકળીએ ઘેર. ચલો ગાઈસ, હું આવી ગયો છું તને ઘેર. મને મંગાવ્યું આદિવાસીનું તેલ, પછી જંગલમાં જઈને લાવવું પડ્યું તાણે મેં આ શાકભાજી ને તો પૂરો કાપો. ચલો, પનીર આવી ગયું તો પનીર છૂટું કરી દો. ભાવ ભાવ કરે છે. તો ગાઈસ, ભાજી મકાઈ હતી ને દોણા કાઢે અને વાળે.
એ એ શિલ્પા, એ ચોહણું લોટો ગોળ ને બધું લઈ ને ડબ્બો.
તો ગાઈસ, ચાર વાગ્યા છે અને આપણે લહણ તો વાવ્યું હતું, પણ હજી છે ને સૂકું લહણ પકાવવા માટે લહણ ઓછું પડે. તો આ લહણ તો તૈયાર, એમાં ખાવા માટે તૈયાર જ છે, પણ આ બાજુ પાછું સૂકું લહણ વવાય છે, ઓછું પડે. આ આપણી ઓર્ગેનિક શાકભાજી કોબી પૈ કાઢી, આ મરચી મસ્ત દેખાય છે. પાયા પછી તો કમ્પ્લીટ થાય, પણ આ સુકાઈ જાય ને એટલે લંકાઈ જાય. અને આટલું વાયેલું છે, આટલેથી હજી બાકી છે. આ છે ગો ડુંગળી. ડુંગળીનો રોપ મંગાવે છે, રોપ કર્યો તો પણ ઉગ્યો નહીં. આટલા રોપ નાખ્યો તો ફરીથી પેલ બાજુ ડેટો હશે તો લઈને આવી છે માજી.
એટલું જ છે ને.
આટલું સમ નહીં બાપુ.
હવે ઘણું થઈ ગયું. હા, અત્યારે આટલા બધી નહીં જાય.
અરે બાપરે, ફાંસી છે. એવો કંટાળો આવી ગયો મને.
જો ખાલી હા તો એ તોડે. અરે હું છે
દૂધ એક ઓટો ને.
વજન કોટો તમે
હમ.
વજન કરવાની ચાલુ તો ફોન યાર.
આ બે વડે તોડી બસ બસ. ગાડી હમણાં આવી ભરાઈ જ નીકળી દો.
શોકણ ભરાવાના
મેં હોણ
આ કેટલા દાડાની હવે ત્યારે?
હો
અરે jamfal
દસ વાર.
દસ વર્ષ જૂની.
આ તો અઢાર મહિના જ થયા હજી.
હા
આપણા કિશનના લગ્ન કર્યો ને પોર, એના મારે પંદર દાડા વાવી હતી.
ઓવા. હમ હમ તો સારું કહેવાય નહીં સારું.
તો એ પોસઠ હજાર રૂપિયા તો વેચી મારી.
હમ
એક લાખ રૂપિયાના ગોટા વેચ્યા, પોસઠ હજારની તમાકુ વેચી,
હમ
બે લાખનો ધંધો તો બે લાખ ઉપર ધંધો કઈ ના આવ્યો.
નહીં ઉપાડતા પણ
ચાલુ જ છે.
ફોન એટલે હોય ને પેલા આ જવાનું છે. હા જો આ કઈ ચાલે અઢાર મહિનાની ખેતી છે કે અમારા ગામના જ છે. અને જો jamfal બેઠો હોય અને આપણો નહીં હોય આ મફતનામાં આપવાનું ભાઈ બંધ આપણા ગામના જ છે તે હોય હાલે જબરું કહેવાય કે અમારા ગામમાં તો કોઈ નહીં આવતું, પણ આ તો સ્વાણના વટવા આવેલો હી હીરા બાબા આયા જો બેઠો હોય. ખાવાનું નહીં તાર હાલના લઈને બેઠી જ ભાઈ શું કરવાનું હાલના?
ઘાઘરો.
કોનો?
ચોવું છે.
એ તો તને ખબર.
અસ્તર લાવવાનું.
હમ.
અસ્તર લાવવાનું.
તો હાલાનો ઘાઘરો બનતો હશે.
બનાવવું હું ના બનાવું.
નવો જ છે ને.
નવો જ છે.
તો નવાનું હું કાંઈ બનાવું? જૂનો જ બનાય, ફાટી ગયેલો એવો.
કયો છો પહેરું છું?
તારો ભા નવો નવો છે, આ કેટલા હજારનો છે?
મને હું ખબર.
અને અને આ ઘાઘરા બનાવવાના?
પહેરા તો ના.
તો રોજ ઘાઘરા થોડા તમે પહેરશો.
ફોન આવ્યો.